Gandhinagar માં નેશનલ હાઈવે ઓથોરિટીના હાઈવેની સમીક્ષા બેઠક મળી. પરિવહન મંત્રી નીતિન ગડકરીની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અધિકારીઓ સાથે બેઠક થઈ. ગુજરાતમાં ચાલી રહેલા નેશનલ હાઈવે પ્રોજેક્ટની સમીક્ષા થઈ. નીતિન ગડકરીને સીએમએ હિંમતનગર નેશનલ હાઈવેની સમીક્ષા કરી હતી. નવા બની રહેલા નેશનલ હાઈવેની સમીક્ષા અહીંયા કરવામાં આવી હતી. ખુદ આપ જોઈ રહ્યા છો, મંત્રી હિંમતનગરથી છેક સુધી જે હાઈવે બની રહ્યો છે, ખાસ કરીને હિંમતનગરથી શામળાજીનો જે રોડ છે એમાં અનેક પુલ આવે છે અને અનેક સમસ્યાઓની વચ્ચે આપ જોઈ રહ્યા છો કે પરિવહન મંત્રી નીતિન ગડકરી હિંમતનગર પહોંચ્યા, ખુદ જાત નિરીક્ષણ કર્યું. સીએમ પણ ત્યાં પહોંચ્યા હતા અને સીએમ સાથે પણ ચર્ચાઓ થઈ. ત્યારે આપ સાંસદ આપ જોઈ રહ્યા છો અને જે કામગીરી થઈ રહી છે, કારણ કે અસંખ્ય પુલો લગભગ બનીને તૈયાર છે. આ સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે નીતિન ગડકરી ત્યાં પહોંચ્યા હતા.